જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મના પાવન ગ્રંથોમાંથી એક છે. તે માત્ર ધાર્મિક ગ્રંથ જ નહીં, પણ જીવનનું તત્વજ્ઞાન, નૈતિક શિક્ષણ અને આત્મદર્શનનું શ્રેષ્ઠ સ્ત્રોત છે. મહાભારતના ભીષ્મ પર્વમાં આવેલી આ સંવાદરૂપ રચના શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં થઈ હતી. જ્યારે અર્જુન યુદ્ધના કારણે માનસિક સંકટમાં મુકાય છે, ત્યારે શ્રી કૃષ્ણ તેમને જીવનના કર્તવ્ય, આત્મા, કર્મ, ભક્તિ અને મોક્ષ વિશે અભૂતપૂર્વ જ્ઞાન આપે છે. આ શાસ્ત્ર અઢાર અધ્યાય અને સાતસો શ્લોક ધરાવે છે. અહીં દરેક અધ્યાયની વિસ્તૃત પરંતુ સંક્ષિપ્ત સમજાવટ આપવામાં આવી છે. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલા કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. અધ્યાય એક, અર્જુન વિષાદ યોગ. આ અધ્યાય ગીતાની શરૂઆત છે, જ્યાં યુદ્ધ થવાનું હોય છે અને પાંડવો તથા કૌરવો વચ્ચે લડાઈ શરૂ થવા જઈ રહી છે. અર્જુન પોતાના સગા સંબંધી, ગુરુજનો અને મિત્રો સામે યુદ્ધ કરવો પડતો જોઈને દીન રહી જાય છે. તેને કર્તવ્ય અને ભાવનાત્મક સંબંધો વચ્ચે મૂંઝવણ થાય છે. તેઓ શ્રી કૃષ્ણ પાસે માર્ગદર્શન માંગે છે. આ અધ્યાય માનવના અંદરના સંઘર્ષનું પ્રતિનિધિત્વ કરે છે. અધ્યાય બે, સાંખ્ય યોગ. અર્જુનના મૂંઝવણભર્યા અવસ્થામાં શ્રી કૃષ્ણ આત્મા વિશે ઊંડું જ્ઞાન આપે છે. તેઓ કહે છે કે આત્મા અમર છે, ન તો તેનો જન્મ થાય છે, ન મૃત્યુ. આત્મા કદી નાશ પામતો નથી. તેઓ કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન કહે છે, જેનો અર્થ છે કે આપણે માત્ર કર્મ પર અધિકાર રાખીએ છીએ, તેના પરિણામ પર નહીં. સમત્વ યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગનો આધાર અહીંથી સ્થાપિત થાય છે. અધ્યાય ત્રણ, કર્મયોગ. અર્જુન પૂછે છે કે જો જ્ઞાન શ્રેષ્ઠ છે તો યુદ્ધ કેમ? શ્રી કૃષ્ણ સ્પષ્ટ કરે છે કે કર્મ કરવું જીવન માટે આવશ્યક છે. મનુષ્ય ક્યારેય કર્મ વિના રહી શકતો નથી. તેમને સમજાવે છે કે નિષ્કામ કર્મ, એટલે કે ફળની ઈચ્છા વિના કરેલું કર્મ, એ શ્રેષ્ઠ માર્ગ છે. તેઓ પોતાનું કામ ભગવાનને સમર્પિત કરવાનો ઉપદેશ આપે છે.
અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. આ અધ્યાયમાં ભગવાન પોતાના અવતાર લેવાનું કારણ અને સમય સમજાવે છે. યદા યદા હિ ધર્મસ્ય, આ શ્લોકમાં તેઓ કહે છે કે જ્યારે ધર્મ નાશ પામે અને અધર્મ વધી જાય ત્યારે હું અવતાર લઉં છું. તેઓ જુદા જુદા યજ્ઞો અને કર્મો દ્વારા આત્મજ્ઞાન અને આધ્યાત્મિક માર્ગ દર્શાવે છે. જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે એવું કહીને જ્ઞાનના સાધન તરીકે ગુરુની મહત્તા પણ જણાવે છે. અધ્યાય પાંચ, સંન્યાસ યોગ. કર્મયોગ અને સંન્યાસ યોગ વચ્ચે તફાવત જણાવીને શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાનપૂર્વક અને નિષ્કામ ભાવથી કરેલો કર્મ શ્રેષ્ઠ છે. સાચો સંન્યાસી એ જ છે જે વ્યક્તિગત ઈચ્છાઓનો ત્યાગ કરે છે, પણ લોકહિત માટે કાર્ય કરે છે. તેઓ કહે છે કે કર્મયોગી તટસ્થ રહે છે અને સુખ દુઃખમાં સમભાવ રાખે છે. અધ્યાય છ, ધ્યાન યોગ. શ્રી કૃષ્ણ ધ્યાન યોગનો ઉપદેશ આપે છે. યોગી એકાંતમાં રહે, ચિત્તને શાંત કરે, ઇન્દ્રિયોને વશમાં રાખે અને મનને ભગવાનમાં એકાગ્ર કરે. ધ્યાન દ્વારા આત્મા અને પરમાત્મામાં એકતા અનુભવાય છે. તેઓ જણાવે છે કે ભક્તિથી ભરેલો યોગી સૌથી શ્રેષ્ઠ છે. આ અધ્યાયમાં મન નિયંત્રિત અને આધ્યાત્મિક અનુષ્ઠાનનું વિશિષ્ટ મહત્વ દર્શાવ્યું છે. અધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ. અહીંયા ભગવાન પોતાને યથાર્થ રૂપે ઓળખાવવાનું શરૂ કરે છે. તેઓ કહે છે કે હું જ જગતનું કારણ છું. આ અધ્યાયમાં પરમ તત્વનું સ્વરૂપ, વિભિન્ન પ્રકારની ભક્તિ અને વિશ્વની રચના વિશે વિસ્તૃત માહિતી મળે છે. જે ભક્ત પરમ પ્રેમથી ભગવાનને યાદ કરે છે તે તેમને પ્રાપ્ત કરે છે. અધ્યાય આઠ, અક્ષર બ્રહ્મ યોગ. અર્જુન પૂછે છે કે મૃત્યુ સમયે ભગવાનને યાદ કરવા વિશે શું કહેવાય છે? શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ મૃત્યુ સમયે મને યાદ કરે છે તે મને પામે છે. મૃત્યુ સમયે ભગવાનના સ્મરણથી મોક્ષ પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણ જીવન અને મૃત્યુ પછીના માર્ગો તેમજ પરમ યાત્રા વિશે જણાવે છે અને ભક્તિથી મોક્ષ પ્રાપ્ત થવો શક્ય છે. અધ્યાય નવ, રાજવિદ્યા રાજગૃહ યોગ.
આ અધ્યાય ભક્તિ યોગના ઉચ્ચતમ સ્વરૂપ પર કેન્દ્રિત છે. શ્રી કૃષ્ણ ભક્તિ યોગને શ્રેષ્ઠ અને ગુપ્ત જ્ઞાન તરીકે વ્યક્ત કરે છે. તેઓ કહે છે કે જે ભક્ત પ્રેમથી મને સ્મરે છે, હું તેમની સર્વ રીતે સેવા કરું છું. ભગવાન કહે છે કે પત્ર પુષ્પમ ફલંતોયમ, ભક્તિપૂર્વક અપાયેલી નાની ભેટ પણ મને પ્રિય છે. તેઓ જણાવે છે કે હું સર્વમાં છું અને સર્વ મારામાં છે. ભક્તિથી માનવ ભગવાન સાથે જોડાઈ શકે છે. અધ્યાય દસ, વિભૂતિ યોગ. શ્રી કૃષ્ણ તેમની દિવ્ય વિભૂતિઓ એટલે કે શક્તિઓનું વર્ણન કરે છે, જેમ કે તેઓ સર્વનું મૂળ છે, બધામાં વ્યાપક છે. આ દ્વારા ભક્તને ભગવાનની સર્વવ્યાપકતા સમજાવવામાં મદદ મળે છે. તેઓ દરેક વિશિષ્ટતામાં પોતાનો અંશ બતાવે છે, જેમ કે Gita માં કહે છે, ગીતામ સુમામ હો સમ. તેઓની દિવ્યતાને ઓળખવી ભક્ત માટે ઉપાસનાનું એક માધ્યમ બને છે. અધ્યાય અગિયાર, વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન ભગવાનને તેમના મહત્તમ સ્વરૂપમાં જોવા માંગે છે. શ્રી કૃષ્ણ તેમને દિવ્ય દ્રષ્ટિ આપે છે અને વિશ્વરૂપ દર્શાવે છે, એ સ્વરૂપ જેમાં અર્જુન સમગ્ર બ્રહ્માંડ અને સર્વ જગતને એક રૂપમાં જોઈ શકે છે. અર્જુન વિસ્મિત થઈને ભગવાનની શરણાગતિ કરે છે અને અર્જુનના પ્રશ્નનો કૃષ્ણ જવાબ આપે છે કે મારામાં મન રાખીને જે નિત્ય તત્પર રહીને શ્રદ્ધાથી મને ભજે છે તે શ્રેષ્ઠ યોગી છે. અધ્યાય બાર, ભક્તિ યોગ. અર્જુન પ્રશ્ન કરે છે કે નિર્મૂર્તિ સાધના શ્રેષ્ઠ છે કે પછી મૂર્તિ સ્વરૂપમાં ભક્તિ શ્રેષ્ઠ છે? શ્રી કૃષ્ણ કહે છે કે જે ભક્ત પ્રેમપૂર્વક મને ભજે છે તે મને સૌથી વધુ પ્રિય છે. શ્રી કૃષ્ણ કહે છે કે ભક્તિ યોગ શ્રેષ્ઠ યોગ છે. જે લોકો નિષ્ઠાપૂર્વક ભગવાનને પ્રેમ કરે છે અને સહનશીલ, નિર્મળ અને દયાળુ છે તે ભગવાનને સૌથી પ્રિય છે. ભક્તના ગુણો જેવી કે ક્ષમાશીલતા, અહંકારનો ત્યાગ અને ભક્તિમાં નિષ્ઠા અહીં વર્ણવાયા છે. અધ્યાય તેર, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. શરીર એ ક્ષેત્ર છે અને તેના જ્ઞાતા એ ક્ષેત્રજ્ઞ છે, એટલે કે આત્મા છે. શ્રી કૃષ્ણ કહે છે કે સાચું જ્ઞાન એ છે કે જે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને ઓળખે છે. તેઓ પ્રકૃતિ અને પુરુષ વચ્ચેનો તફાવત સમજાવે છે.
અધ્યાય ચૌદ, ગુણત્રય વિભાગ યોગ. આ જગતના ત્રિગુણો છે, સત્વ, રજસ અને તમસ. દરેક જીવના સ્વભાવને નિયંત્રિત કરે છે. શ્રી કૃષ્ણ સમજાવે છે કે જે આ ત્રણ ગુણોથી પર થઈ જાય છે તે પરમાત્મા સુધી પહોંચી શકે છે. સત્વગુણ અંતે આધ્યાત્મિક ઉન્નતિની તરફ દોરી જાય છે. અધ્યાય પંદર, પુરુષોત્તમ યોગ. આ યોગ આધ્યાત્મિક જ્ઞાનનું સારાંશ રૂપ છે. જગતને વટવૃક્ષ તરીકે વર્ણવીને ભગવાન કહે છે કે જીવ આત્મા એ મારા અંશરૂપ છે. તેઓ કહે છે કે પુરુષોત્તમ ભગવાન એ છે જે સૃષ્ટિના પર છે અને તેના આરાધનાથી મુક્તિ મળે છે. અધ્યાય સોળ, દેવાસુર સંપદ વિભાગ યોગ. માનવમાં દેવી અને આસુરી સ્વભાવ હોય છે. દેવી ગુણોમાં શાંતિ, દયા, પવિત્રતા અને ક્ષમા હોય છે. આસુરી સ્વભાવમાં અહંકાર, ક્રોધ, લોભ વગેરે હોય છે. દેવી ગુણો મુક્તિ તરફ દોરી જાય છે, જ્યારે આસુરી ગુણો બંધન તરફ. અધ્યાય સત્તર, શ્રદ્ધા ત્રય વિભાગ યોગ. શ્રદ્ધા પણ ત્રિગુણ આધારે હોય છે, સાત્વિક, રાજસિક અને તામસિક. શ્રી કૃષ્ણ યજ્ઞ, તપ અને દાનની શ્રેષ્ઠ રીત સમજાવે છે. સાચી શ્રદ્ધા જીવનનું માર્ગદર્શન આપે છે. અધ્યાય અઢાર, મોક્ષ સંન્યાસ યોગ. અંતિમ અધ્યાયમાં શ્રી કૃષ્ણ સંપૂર્ણ ગીતાનું સાર આપે છે. તેઓ કર્મ, સંન્યાસ, ભક્તિ અને મોક્ષ વિશે અંતિમ ઉપદેશ આપે છે. સર્વધર્માન પરિત્યજ્ય માત્ર એકમ શરણમ વ્રજ. ભગવાન કહે છે કે તું બધા ધર્મોનો ત્યાગ કરીને મારી શરણાગતિ ધારણ કર. હું તને બધા પાપોમાંથી મુક્ત કરીશ. પ્રિય મિત્રો, ભગવદ્ ગીતા એ જીવનના દરેક ક્ષેત્ર માટે માર્ગદર્શિકા છે. ભગવદ્ ગીતા માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પણ જીવન જીવવાની માર્ગદર્શિકા છે. તેમાં વ્યક્તિત્વ વિકાસ, નૈતિકતાની સમજ, કર્મની પાવનતા અને ભક્તિ દ્વારા મોક્ષ સુધી પહોંચવાનો માર્ગ દર્શાવેલો છે. વ્યવહાર, કર્મ, ભક્તિ, આત્મજ્ઞાન, મોક્ષ સુધી.
તેની ભક્તિ યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ જેવી શિખરો માનવ જીવનને ઉજ્જવળ બનાવે છે. જે જીવનમાં ગીતાનું તત્વ અપનાવે છે તે શાંતિ, ધૈર્ય અને પરમ આનંદ પ્રાપ્ત કરે છે. અંતે અર્જુન કહે છે કે આપની કૃપાથી મારો મોહ સંપૂર્ણપણે દૂર થયો છે અને હવે સંશય વગરનો થઈ આપના કહેવા પ્રમાણે જ કરીશ. જ્યાં યોગેશ્વર શ્રી કૃષ્ણ અને જે પક્ષમાં ધનુર્ધારી અર્જુન છે ત્યાં લક્ષ્મી, વિજય, ઐશ્વર્ય અને અવિચળ નીતિ વાસ કરે છે. પ્રિય મિત્રો, શ્રી કૃષ્ણની અસીમ કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે તે માટે આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.